ચૈતર વસાવાની સ્વાભિમાન યાત્રા તવરા ગામે પહોંચતા મહાદેવ અને રણછોડ રાય મંદિરના દર્શન કર્યા

ત્યારે આજે યાત્રાના દસમા દિવસે જેવો તબરા ગામે પહોંચતા ગામમાં આવેલ શ્રી ચિંતનાથ મહાદેવ મંદિર અને રણછોડ રાય મંદિર દર્શન કરી તેઓ ગામના યુવાનો સાથે ચર્ચા કરી હતી તથા ગામ લોકો એ પણ તેઓને ભવ્ય રીતે સ્વાગત કરી ફટાકડા ફોડી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું રિપોર્ટ બાય કેતન મહેતા ભરૂચ આજે સ્વાભિમાન યાત્રાનો અમારો દસમો દિવસ છે અમે નવા તવરા જૂના તવરા થઈને સુગલથીર્થ ગામમાં અમે પધાર્યા છે ત્યારે અમે હનુમાન દાદાના મહાદેવ મંદિરના અને રણછોડાયના દર્શન કરીને આજે આગળ વધી રહેલા છે તમે જોઈ શકો છો યુવાનો વડીલો માતા બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈને અમારું સ્વાગત કરે છે અમને અમને આશીર્વાદ આપે છે અને અમને વિશ્વાસ આપે છે કે ખરેખર જે ગુજરાતમાં ભય ભૂખ અને ભ્રષ્ટાચારની જે રાજનીતિ ચાલે છે તેની સામે સ્વાભિમાન યાત્રાને પ્રચંડ પ્રતિસાદ મળી રહેલો છે અને ચોક્કસ આવી જ રીતના બધાનો સાથ સહકાર મળે એ અમે અપેક્ષા રાખીએ છીએ